અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ કોસા અને સાયણ રોડ પરની ઈન્ડસ્ટ્રીને અસામાજિક તત્વોએ બાનમાં લીધી હોય તેમ યુનિટોમાં પહોંચી કામકાજ બંધ કરાવી ધમકીભર્યા પોસ્ટરો વાયરલ કર્યા હતા, જે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. સુરતના અમરોલીના કોસાડ અને સાયણ ઓલપાડ રોડ પર આવેલ ઇન્ડસ્ટ્રીને કેટલાક અસામાજિક તત્વોએ બાનમાં લીધી હતી. પાવરલૂમ ઇન્ડસ્ટ્રીને બાનમાં અસામાજિક તત્વોએ લુખ્ખાગીરી કરી 30થી 35 યુનિટોમાં પહોંચી જઈ બહારથી જ કામકાજ બંધ કરાવવા માટે દબાણ કર્યું હતું, જે સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થવા પામી હતી. તો અસામાજિક તત્વો પોતાનો વર્ચસ્વ અને ધાક જમાવવા માટે સોશિયલ મીડિયા પર ધમકીભર્યા પોસ્ટરો વાયરલ કર્યા હતા, જે પોસ્ટરોમાં ઉડિયા ભાષામાં હાથપગ ભાંગી દેવાની ધમકી હતી અને જ્યાં સુધી વધુ ઓરિસ્સાના કારીગરો કામ કરે છે તે જ વિસ્તારોમાં ઓડિયા ભાષામાં મર્ડરની ધમકીઓ આપવામાં આવી હતી, જેને લઈ હાલ પોલીસે તપાસ હાથ ધરી છે.
સુરતના વિવિંગ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો, લુખ્ખાઓ સક્રિય થતા હોય છે. સુરતના વિવિંગ ઉદ્યોગને બાનમાં લેવાનું કામ જે લુખ્ખાઓ કરે છે, એ લુખ્ખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અમે પોલીસ તંત્ર પાસે મદદ માંગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી, જે રાજ્યના ગૃહમંત્રી છે, સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે, ત્યારે એમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ, આ દર વર્ષે જે લુખ્ખાઓ આખી ઇન્ડસ્ટ્રીને બાનમાં લે છે, જે લુખ્ખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે, જે લુખ્ખાઓ માત્ર હાથ પગ ભાંગી નાખવાનું નહીં પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે, મારી નાખવાનું આવશે, એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને, જે લુખ્ખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ, પાવર લૂમ્સની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને કાયમી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા.